પોરબંદર ભાજપમાં જૂથવાદને લઈને પ્રદેશ અધ્યક્ષની બેઠક યોજાઈ. સી આર પાટીલે કાર્યકરો અને હોદ્દેદારો સાથે ચર્ચા કરી. જૂથવાદ સપાટી પર આવતા સી આર પાટીલે પોરબંદરમાં બેઠક કરી. બાબુ બોખીરિયા અને અર્જુન મોઢવાડિયાના ગ્રુપ વચ્ચેના જૂથવાદને લઈને બેઠક થઈ. બાબુ બોખીરિયા અને અર્જુન મોઢવાડિયાની હાજરીમાં ચર્ચા થઈ. પાટીલે બંને ઉમેદવારોને સરખા ગણી પ્રચાર કરવા કાર્યકરોને અપીલ કરી. વિધાનસભાની પેટા ચૂંટણીમાં અર્જુન મોઢવાડિયાને ટિકિટ આપતા જૂથવાદ સર્જાયો હતો. સી આર પાટીલે પોરબંદરમાં બેઠક યોજી હતી અને બંને નેતાઓને અર્જુન મોઢવાડિયા અને બાબુ બોખીરિયાને સરખા ગણી એક સાથે પ્રચાર કરવા માટેની કાર્યકરોને અપીલ કરી છે. મહત્વનું છે કે પોરબંદર વિધાનસભાની બેઠકથી અર્જુન મોઢવાડિયાને ટિકિટ આપવામાં આવી છે, જેને લઈને જૂથવાદ સર્જાયો હતો. ત્યારે સી આર પાટીલ પોરબંદર પહોંચ્યા હતા અને તેમને બંને નેતાઓને સાથે રાખી બેઠક કરી હતી. તમામ કાર્યકરોને પણ તેમણે અપીલ કરી કે એક સાથે પક્ષની જીત થાય માટે પ્રચાર કરવા માટેની પણ અપીલ સી આર પાટીલે કાર્યકરોને કરી છે. બાબુ બોખીરિયા અને અર્જુન મોઢવાડિયાની હાજરીમાં જ ચર્ચા થઈ છે.
દરેક જગ્યાએ મુખ્યમંત્રી અને પ્રદેશના પ્રમુખશ્રી બેઠકો કરે છે કાર્યકર્તાઓને ઉર્જા વધારવા માટે.
એક ચર્ચા છે કે જૂથવાદ છે એટલા માટે થઈને પાટીલ સાહેબ.
કોઈ વાત નથી, એ તો એક ખાલી કોઈ હવામાં વાત હોય તો ઠીક છે, બાકી વન સાઈડ વાતાવરણ છે. નરેન્દ્રભાઈના નામથી ચૂંટણી લડાઈ છે ને આખો દેશ નરેન્દ્રભાઈ.
પાર્ટીનો જૂથવાદ છે એવી વાત છે.
એવી વાતો કોઈ કરતા હોય ઠીક છે, કોઈ વિઘ્ન સંતોષીઓ કરતા હોય તો ઠીક છે, બાકી એવું કોઈ કઈ વાતાવરણ નથી. આ સીટ પોરબંદરની સીટ એક લાખ મતથી જીતવાની છે અને લોકસભા હશે એ સો લાખ ઉપરની લીડથી જીતવાના.
કાર્યકર્તાઓની મિટિંગ હોય તો મીડિયાને શું કામ દૂર રખાય?
એ કાર્યકર્તાઓની સિસ્ટમ છે કે અમે મીડિયા એક કાર્યકર્તાઓ સાથે અંગત ચર્ચા હોય તો મીડિયાને સાથે નથી રાખતા, પાર્ટીના જ કાર્યકર્તાઓની મિટિંગ હોય છે.